રંગમન ભાયો શીર્ષક તળે યોજાયેલ ત્રિવિધ કાર્યક્રમમાં ડોક્ટર આઈ કે વીજળીવાળાનું વ્યાખ્યાન યોજાયું હતું. બેસ્ટ સેલર પુસ્તકોના લેખક અને તબીબ ડોક્ટર વીજળીવાળાએ જીવનકલા વિશે મનનીય વક્તવ્ય આપ્યું હતું.
આ એક કળા છે. વાર્તા કેવું, story telling is it's also an art. એનું ઉદ્ભવ જુઓ, જો કે એના અંગે થોડા મતમતાંતર છે કે ઈરાનમાં જન્મી, અરેબિયામાં જન્મી કે પછી બગદાદમાં એનો જન્મ થયો. હંમેશા બેવફા હોય, એટલે રોજ રાત્રે એક નવી કુંવરી સ્ત્રીને, છોકરીને પરણવાનો અને સવારે એનો શિરચ્છેદ કરી નાખવાનો. ન રહે બાંસ ન બજે બાંસુરી. એ હોય બીજે દિવસે તો કોઈની યાર બેવફા થાય ને, થવાનું જ નહીં, બીજે દિવસે મારી જ નાખવાની. એવી રીતે એના રાજ્યમાંથી ઢગલાબંધ સ્ત્રીઓને એણે મારી નાખી, છોકરીઓને મારી નાખી. પછી એનો વઝીર હતો, એક વઝીરની એક દીકરી હતી, એનું નામ હતું શહેરજાદ. આ રાજાનું નામ હતું શહેરયાર. એક કુંવરીનું નામ શહેરજાદ અને એની નાની બેન હતી, એનું નામ દુનિયાજાદ. હવે શહેરજાદ નક્કી કરે એના પપ્પાને કહે કે હું જાઉં, તો કે નહીં બેટા, તને મારી નાખશે બીજે દિવસે. તો નહીં મારે, તમે જુઓ ખરા, પણ દુનિયાજાદને મારી જોડે મસ્તી નાની છે ને તો મોકલજો. એટલે જીદ કરે, એટલે વઝીર રાજા પાસે જઈને કહે કે મારી કુંવરી તમને પરણવા રાજી છે, પણ કે વઝીર કે તમને ખબર છે ને મારો નિયમ તો કે બીજી દિવસ સવાર નહીં જોવે. તો કે ભલે ના જોવે. એણે નક્કી કર્યું છે કે તમને જ પરણવું, તો કે ભલે શહેરજાદને શહેરયાર સાથે પરણવામાં આવે. પહેલી રાત પડે, શહેરજાદ શહેરયારને કહે કે મારી નાની બેન છે ને દુનિયાજાદ, એને વાર્તા સાંભળ્યા વગર ઊંઘ નથી આવતી, તો હું એને વાર્તા કહી શકું? તો રાજા કે ભલે. તો એને શહેરજાદ દુનિયાજાદને અંદર બોલાવી અને એને વાર્તા શરૂ કરી. પણ શહેરજાદ શું કરે કે વાર્તા એટલી લાંબી, તમે જો અરેબિયન નાઇટ્સની વાર્તા વાંચી ખબર હશે, બહુ લાંબી લાંબી વાર્તાઓ છે, ચાલીસ ચાલીસ પાનાની વાર્તા. તો સવાર પડી જાય, સવાર પડી જાય ને વાર્તા અધૂરી રહી જાય. તો કે એના માટે સાંજ સુધી રાહ જોવી પડશે. હવે દુનિયા જાતને મારે આગળ કેવું છે, તમારે બીજી વાર કેવી પડે? તો કે રાહ જોઈએ આપણે. બીજી રાતે દુનિયા જાતને પાછી વાત કરે અને બાર સાડા બાર એક થાય રાતના, એટલે એ વાર્તા પૂરી કરીને બીજી વાર્તા શરૂ કરે. સવારે પાછી વાર્તા અધૂરી. એ સ્ટોરીની હિસ્ટ્રી એમ કે છે કે એમ કહેતા કહેતા એણે એક હજાર વાર્તા કીધી, એક હજાર દિવસ ગયા, ત્રણ વર્ષ પૂરા થયા અને એક હજાર ને એકમી રાત્રે કે છે બસ મહારાજ, હવે મારી પાસે વાર્તાઓ ખૂટી ગઈ. ત્યાં સુધીમાં શહેરયાર શહેરજાદના પ્રેમમાં પડી ગયો હતો. એ પોતાની ઓલા સોગંદ તોડી નાખે, એની સાથે પ્રેમ થઈ જાય ને એની સાથે વિધિવત પરણે એને સરસ જીવન જીવે. એટલે પાછા આપણે સ્વામી રામદાસની વાત ઉપર આવી ગયા કે એક પણ કળા આવડતી હોય કોઈ દિવસ મરો નહીં, તરી જ જાઓ. દર બનતી હોય છે. આપણે જુઓ, આપણે ક્યાંય પણ જઈએ, મોટા ભાગના જે પરદેશોમાં ટૂર કરતા હશે ને ખ્યાલ હશે કે આપણે શિલ્પો સ્થાપત્યોને એના મ્યુઝિયમ જ જોતા હોય છે.
આપણે કોઈ વ્યક્તિઓને મળ્યા કે ફલાણાને મળ્યા, ઢીકણાને મળ્યા, ત્યાંના હીરો હિરોઈન મળ્યા એવું નહીં બને. આપણે શિલ્પો જોશું, સ્થાપત્યો જોશું અને મ્યુઝિયમ જોશું અને જોવા જેવા કુદરતી નજારા હોય એને જોશું. બાકી આપણે માણસો નહીં મળીએ. એટલે શિલ્પો, સ્થાપત્યો અને કલા એનાથી જ તે દરેક સંસ્કૃતિ સદ્ધર બનતી હોય છે, એની પહેચાન બનતી હોય છે. આપણા દેશમાં તો ચિત્રકાર ચિત્રકળાની કેટલી વિવિધતા છે. બિહારની મધુબની ચિત્રકલા, ઓરિસ્સાની પત્તા ચિત્ર ચિત્રકારી, સ્ક્રોલ્સ બને મોટા, આંધ્રપ્રદેશની નિર્મલ ચિત્રકારી, પહાડી શૈલી, તાંજોર શૈલી, મુગલ શૈલી, બંગાળ શૈલી, અજંટા ઇલોરાના ભીતરચિત્રો, આપણા આદિવાસીઓના ભીંતચિત્રો. તમે જુઓ તો ખરા કેટલી વિવિધતા છે આપણા દેશમાં, અને એ કળાએ આપણને જીવતા રાખ્યા છે. હું આવું કેમ બોલું છું ખબર છે? કળા વગર કંઈ મરી ન જાય માણસ, પણ એ કળાએ જીવતા રાખ્યા છે. કેવી રીતે જીવતા રાખ્યા છે કે આપણે જોઈશું ને તો માણસ જાત ઉત્પન્ન થઈને એ કપી માનવમાંથી થઈ છે. સાયન્સ મુજબ, આપણે વિજ્ઞાન મુજબ જ જઈએ. આપણે પેલું આદમ એવું નહીં લઈએ કે સીધા નીચે નાખ્યા હતા એમ, એવું નહીં લઈએ. વિજ્ઞાન મુજબ આપણે આગળ વધશું. આની પરથી મને એક જોક યાદ આવી ગઈ કે એક છોકરો છે ને એની મમ્મીને કે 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 માં આપણે કેવી રીતે બન્યા હતા? તો બેટા ભગવાને આદમને આદમને નીચે મૂક્યો, એડમ, અને ઈવને નીચે મૂકી, અને એ બેના સંતાનો તરીકે આપણે જન્મ્યા છીએ. એટલે આપણે દેવી અસ્તિત્વ છે આપણું બધાનું, અને દેવી ડિસેન્ડન્સ છે, એમાંથી આપણે ઉતરેલા છીએ. તો ઠીક, તો છોકરાને પાછો સ્કૂલમાં કંઈક બીજે દી લોચો પડ્યો, એટલે પાછો એના પપ્પા આવ્યા તો પપ્પા હતા, તો પપ્પાને પૂછ્યું પપ્પા આપણે કેવી રીતે બન્યા? તો જો બેટા પહેલા વાંદરા હતા, એમાંથી કપી માનવ થયા અને પછી માણસ થયા. હવે પાછો ગૂંચવાણો કે માં એમ કે છે ને બાપા તો એમ કે છે. નાનો છોકરો પાછો એની મા પાસે ગયો રસોડામાં કે મમ્મી તે તો કીધું હતું કે આપણે આદમ ને ઈવમાંથી ઉતર્યા, અને પપ્પા તો એમ કે છે કે આપણે વાંદરામાંથી ઉતર્યા. તો બેટા એના તરફનું કે છે, હું મારા તરફનું. એટલે હકીકતે આપણે સાયન્સ જોઈએ તો સાયન્સ મુજબ આપણે કપી માનવમાંથી ઉતર્યા છીએ. હોમો ઇરેક્ટસ નામના કપી માનવમાંથી બે જાતિ પ્રજાતિ પેદા થઈ. હોમો ઇરેક્ટસમાંથી હોમો ઇરેક્ટસ જે અડધો ઊભો થતા શીખ્યો, એમાંથી બે પ્રજાતિ પેદા થઈ. એક તો હોમો સેપિયન્સ અને બીજો હોમો નિએન્ડરથેલ્સ નિએન્ડરથેલ. હવે હોમો સેપિયન્સના આપણે વંશજો છીએ, જ્યારે હોમો નિએન્ડરથેલ હતા એ લુપ્ત થઈ ગયા. હવે એક જ હોમો ઇરેક્ટસમાંથી પેદા થયેલા બે, એમાંથી એક પ્રજાતિ બચી આગળ વધીને આપણે બન્યા અને બીજી પ્રજાતિ લુપ્ત કેમ થઈ ગઈ? એના માટે વિજ્ઞાન એવું કહે છે કે એનું કારણ છે ચિત્રકળા.
નવાઈ લાગે, પણ હોમોસેપિયન્સને ભીત ચિત્રો દોરતા આવડી ગયું એટલે એને કલ્પના શક્તિ ખીલીને અગ્ર મગજનો વિકાસ થયો. તમે વાંદરાના અહીંથી જોશો તો કપાળ પાછળ ફ્લેટ હોય. આપણે આ આગળ આવ્યું છે કપાળ એનું કારણ કે આપણું અગ્ર મગજ વિકાસ પામ્યું છે, જે કળાનું કેન્દ્ર છે. કે પ્રાણીનો શિકાર દૂરથી કરી શકાય. હવે દૂરથી શિકાર કરવો અને ચિત્રકળા એ બેમાં બે કલ્પના તો કરવી જ પડે કે અત્યારે પ્રાણી અહીંયા છે તો બીજી ક્ષણ અહીંયા હશે તો આપણે ભાલો ફેંકો, લાકડી ફેંકવી, ક્યાં ફેંકવી, એ કેલ્ક્યુલેશન કરવું જ પડે. નકર તો ભાલો જ્યાં પ્રાણી ઊભું ત્યાં ફેંકો તો વ્યર્થ જાય. એ આટલી ક્ષણમાં દોડીને આટલી ઝડપે અહીં પહોંચશે એ ગણવું જ પડે. એ ગણતા આવડી ગયું, એ ચિત્રકળા દોરતા આવડી ગઈ, એટલે હોમોસેપિયન્સ બચી ગયા. અને નિએન્ડરથલને નજીક જઈને શિકાર કરવો પડતો એટલે નિએન્ડરથલમાં ઈજા અને મૃત્યુનું પ્રમાણ બહુ વધારે રહ્યું, એ ગુજરી ગયા. એટલે આપણને બચાવવામાં કળા જ આપણને આગળ લઈ ગયા. અને આપણો દેશ જોઈએ તો ચિત્રકળા અથવા કળા, કોઈ પણ કળા ક્યાં નથી. હું તો સૃષ્ટિના એક એક વસ્તુમાં કળા જોઉં છું. અને આપણા દેશની સામે નજર નાખો તો ચિત્રકળા ઉપરાંત પંજાબનું ભાંગડા, આપણા દાંડિયા, આસામનું બિહુ, ભરતનાટ્યમ, કથકલી, જુદા જુદા રાગ રાગીણી, અભિનય શૈલીઓ, ભરત મુનિનું નાટ્યશાસ્ત્ર, મહાભારત, રામાયણ, માનવીની ભવાઈ, દેલવાડાના જૈન દેરાઓ, અડીકડી વાવ, તાજમહાલ, અરે કળા ક્યાં નથી? ચિત્રકળામાં એમ એફ હુસેન કે રાજા રવિવર્માથી લઈને સંગીતમાં તાનસેન તાનારીરી, આજના યુગમાં આપણે લતા મંગેશકર, મન્નાડે સાહેબ, રફી સાહેબ, આ બધાને જોઈએ. દાદા સાહેબ ફાળકેને લ્યો અથવા અમિતાભ બચ્ચન સુધી લ્યો તો અભિનય કળાની ઉત્કૃષ્ટતા આપણને ભીંજવી દે છે, આપણા જિંદગીને ભરી દે છે અને આ લોકોનો આપણી પર પ્રચંડ પ્રભાવ છે. લીધું એટલે આ કળા અદ્ભુત છે ને જિંદગીમાં એનો પ્રચંડ પ્રભાવ હોય છે. આજે પણ જિંદગી કેસી હૈ પહેલી એ સાંભળીએ મન્નાડે સાહેબનું તો આમ આમ વિચારમાં તો ખોવાય છે બે ક્ષણ. એક દિન સપનો કે રાહી ચલા છે સપનો કે આગે, હા સાંભળો એટલે આમ તમને અંદરથી એ એ એ કળાનું આપણા જિંદગીમાં મહત્વ છે. કળા અને જીવન સંગીતનું પણ બહુ મહત્વ છે. સંગીતમાં તમે જુઓ કે હમણાં આ લોકો વગાડતા હતા, કેટલા બધા એ લોકો મોજમાં આવી ગયા હતા. આપણે તો માણતા હતા પણ એ લોકો માણતા હતા. They were not performing mechanically. એ લોકો એમાં ઇન્વોલ્વ હતા, એમાં ખોવાઈ ગયા હતા. વિઠોબાના અભંગ ગાતા ગાતા તુકારામ દાદા બેસતા ત્યારે નદીમાં પૂર આવી ગયું છે ખબર નહોતી પડતી, સમયની ખબર નહોતી પડતી ક્યારેય. નરસિંહ મહેતાને આપણે જાણીએ જ છીએ. એટલે હું એક જ કળા ચિત્રકળા નથી કહેતો, કોઈ પણ કળા જિંદગીને અદ્ભુત બનાવી દે છે, આત્માનુભૂતિ સુધી લઈ જાય છે કળા. આ આ લોકોને સંગીતમાંથી જ ભગવાન પ્રાપ્ત થઈ ગયા એવો દાખલાઓ છે આપણી પાસે. આ બી મેં કીધા એના અદ્ભુત એક્ઝામ્પલ છે.
સારું બોલવું એ પણ એક કળા છે. આપણા ઘણા બધા વક્તાઓ છે કે જે આનાથી પોતાની આજીવિકા ચલાવતા હોય, કે જેની ફાયદો પણ થતો હોય. સારું લખવું એ પણ કળા છે. સારા અક્ષરો કાઢવા એ પણ કળા છે. મારું એમડીનું જે પ્રમાણપત્ર મને મળ્યું છે એમાં ડોક્ટર ઓફ મેડિસિન જે લખેલું છે એ કેલિગ્રાફીથી વડોદરાના એક પંચોતેર વર્ષના માણસે લખેલું છે. એની પાસે એટલું બધું કામ છે કે એ માણસ એક મિનિટ માટે નવરા ન થતા, એટલું સરસ કેલિગ્રાફિક હેન્ડરાઇટિંગ છે એના. એટલે સારા અક્ષરો કાઢવા એ પણ એક અદ્ભુત કળા છે. ગાંધીજી કહેતા કે ખરાબ અક્ષર છે ને એ અધૂરી કેળવણીની નિશાની છે. એટલે સારી, હું આમ જુઓ તો મારા અક્ષર પહેલા બહુ સારા હતા. હું ગુજરાતની મહારાષ્ટ્રની અંદર સુલેખનમાં ફર્સ્ટ આવેલો છું નવમા ધોરણમાં, બે રાજ્યમાં. પણ મેડિકલમાં ગયો અને અક્ષર બગડી ગયા, કારણ કે ઝડપથી લખવું પડે. તો એક વખત મારે પ્રેઝન્ટેશન આપવાનું હતું ત્યારે અમારે એ આર શાહ બેઠા હતા, મારા પ્રોફેસર. એટલે મેં આમાં ચીવટથી લખેલું, ચીપી ચીપીને લખવું પડે એમાં સારા અક્ષર કાઢવા હોય તો. ઓલામાં મેડિકલમાં તમારે ચાલુ લેક્ચર લખવા પડે તો આમાં જ લખવા પડે. કેસ પેપર હું કામ રોજ બગાડે છે, હે? એટલે સારા અક્ષર કાઢવા એ પણ એક કળા છે, પકડી રાખવા જેવી કળા છે. એક વખત મુલ્લા કાગળ બધા ની જ લખી દે. એટલે મુલ્લા નસરુદ્દીન પાસે એક માણસ આવ્યો. ત્યારે તો ગાડા અને પગપાળા બધા પ્રવાસ કરતા એવો સમય. તો એક અભણ માણસ આવ્યો કે મુલ્લા કે કાગળ મને લખી દો ને. તો મુલ્લા કે કે ભલા માણસ, આજ મારા પગ બહુ દુખે છે. અલ્યા કે હું કાગળ લખવાનું કહું છું તેમાં પગ દુખે છે હું ક્યાં આવે? તો તમારે ક્યાં પગેથી લખવો છે? તો કે એવું નથી કે જો ભાઈ બેસ, કે મારા અક્ષર એટલા બધા ખરાબ છે ને કે હું જ્યાં કાગળ લખું ત્યાં વાંચવા પાછું મારે જવું પડે છે. એટલે એટલે હમણાં કે બહુ પગ દુખે છે ને એટલે હું તારો કાગળ વાંચવા નહીં જઈ શકું. એટલે હા, એક અદ્ભુત કળા છે. લોકો વખાણ કન્સિડરેશન તો આપે, તમને ઓળખ તો આપે કળા, પણ તમને નાણાં પણ આપી શકે. પણ એમાં ઘણીવાર જોખમ. એક માણસે એક ગેલેરીમાં પોતાના ચિત્રો વેચવા મૂક્યા હતા. એટલે જઈને ઓલા ગેલેરી વાળાને પૂછ્યું કે મારા ચિત્રો વેચાય છે? તો કે મારી પાસે એક સારા સમાચાર ને એક ખરાબ સમાચાર બે છે, કયા કહું? તો સારા સમાચાર પહેલા કે. તો કે હમણાં એક માણસ આવ્યો હતો અને એણે કીધું કે તમારા ચિત્રો પંદર ચિત્રો જે હતા એની તમારા મૃત્યુ પછી કઈ વેલ્યુ ખરી? એટલે મેં એને કીધું કે આ તો એના મૃત્યુ પછી તો આ લાખોમાં વેચાશે બધાય. એટલે પંદરે પંદર ચિત્ર એ માણસ ખરીદી ગયો, લાખો રૂપિયા આપીને ખરીદી ગયો છે, ભવિષ્યની કિંમતનો અંદાજ લગાવીને. તો લોકો કે આ તો સારા સમાચાર બહુ સરસ છે, પણ ખરાબ સમાચાર શું છે? તો કે એ તમારો ડોક્ટર હતો.
કલા આપણા સંઘર્ષને શાંત પાડી શકે છે, મનના સંઘર્ષને શાંત પાડી શકે છે. કળા સંઘર્ષ પણ કરી શકે છે, સંઘર્ષ માટે પણ વાપરી શકાય છે. પાબ્લો પિકાસોના શબ્દો છે કે painting is not made to decorate apartments, but it is an offensive and defensive instrument of war against enemies. ચિત્રો ફક્ત ગૃહ સુશોભન માટેની કળા નથી, એ તો દુશ્મન સામે લડવા માટેનું અને જરૂર પડે સંરક્ષણ માટેનું અદ્ભુત હથિયાર છે. કળાનું જીવનમાં મહત્વ. આર કે લક્ષ્મણનું એક કાર્ટૂન મેં જોયેલું, ત્રણ બાય ત્રણ સેન્ટીમીટરનું કાર્ટૂન. એમાં એક પેઇન્ટર એક માણસને કહેતો હતો કે હું ચિત્રકારનો કાર્ટૂન હવે નથી બનાવતો. જ્યારથી કાર્ટૂનો પોલિટિશિયન બનાવવા બનવા માંડે ને ત્યાં સુધી આપણે ત્યાં સુધી આપણે અરે હું રાજકારણીનો કાર્ટૂન હવે નથી બનાવતો, કારણ કે હવે છે ને કાર્ટૂનો રાજકારણી બનવા માંડ્યા છે. ત્રણ સેન્ટીમીટર બાય ત્રણ સેન્ટીમીટરનું ચિત્રને કેટલો મોટો કટાક્ષ, કેટલું કહી દીધું, શસ્ત્ર તરીકે જ વાપરી લીધું કહેવાય કે સણસણતો તમાચો ઠોકી દીધો રાજકારણીઓને. એક જ વાક્યમાં એક નવી ચેતના જાગૃત કરી શકે છે. આમાં સિનેમા અને ફિલ્મોનો પણ એટલો જ ફાળો છે. સંગીત કલા વિહીન સાક્ષાત પશુ પુચ્છ વિષાણહીન, કે જો કળા ન હોત તો આપણે પૂછ આપણને આપણે એક પૂંછડા વગરના પ્રાણી જ રહ્યા હોત, માણસ નો બન્યા હોત. કલામાં એક અદ્ભુત ઉર્જા હોય છે, એ અંતરચેતનાને જાગૃત કરે છે અને એ આપણને સત્યમ શિવમ સુંદરમ તરફ લઈ જાય છે. ધર્મના બેઠા હતા અને that was the best thing કે એ લોકો એક સાથે વાગતા હતા. દરેક ધર્મના હોવા છતાં આપણે એક સાથે સમાજમાં નથી વાગી શકતા, પણ એ લોકો એક સાથે વાગતા હતા અને કર્ણ મધુર સંગીત પેદા થતું હતું. એ જાતિ ધર્મના સીમાડાઓને વળોટીને આવતી એક વસ્તુ છે. કળાની આપણને શું જરૂર છે? આપણે કળા ન હોય તો શું થાય? કળા આપણે એટલે જરૂર છે કે કળા આપણા માટે ખોરાક પાણી જેવી શરીરની નહીં પણ આત્માની ભૂખ છે, અભિવ્યક્તિનું માધ્યમ છે. તમે કળા દ્વારા ઘણું બધું કહી શકો છો. મેં જેમ લાસ્ટ સપરની વાત કરી. ત્રીજું, કળા એ ઔષધ છે. કળાથી સાજા થઈ શકાય. એવું કહેવાય છે કે ડિપ્રેશન, બ્લડ પ્રેશર આ બધું જો કોઈ કળામાં તમે ખોવાઈ જાઓ ને તો એ તમારું ઓછું થઈ જાય, ડિપ્રેશન ઓછું થઈ જાય, બ્લડ પ્રેશર ઓછું થઈ જાય. ને એવું કહેવાય છે કે માણસની અંદર એન્ડોર્ફિન્સ ને એવા સારા સારા ડોપામિન એવા હોર્મોન છૂટા પડે, જેનાથી આપણને જિંદગી જીવવા જેવી લાગવા મળે. આજે તમે ચિત્ર દોરો, કોઈ જુએ, એને વખાણી, એને ફ્રેમ કરો, એનો પેલા એના રિસ્પોન્સીસ આવે, આ બધું સામૂહિક છે. એટલે ક્રિએટિવિટી હંમેશા આખા સમાજના સાયુજ્યથી ઉદ્ભવી થતી એક વસ્તુ છે. એટલે કળા એટલે પણ જરૂરી છે કે આપણને બધાને જોડેલા રાખે. એક વસ્તુ છે કે કળા છે, સમય છે ને સાહેબ આપણે કે જો આપણે ખૂબ મહેનત કરીએ, મહેનત વગર કશું બનતું નથી. લતા મંગેશકર એંશીમાં વર્ષે પણ આઠ કલાક રિયાઝ કરતા હતા રોજના, સવારે ચારથી સવારે દસ રોજ. આટલું જ્યારે માણસ એની અંદર પરિશ્રમ મૂકે ને ત્યારે કલાની અંદર નિખાર આવે. પરિશ્રમનો સંચાથી છોલેલી જ્યારે કલા હોય ને ત્યારે એની અણી એટલી તીક્ષ્ણ બની શકે કે આપણી આરપાર નીકળી જાય અને આપણને કપાળમાં જ કઠણાઈ લખાવીને જન્મ્યા હોય.
જન્મ્યો એની મા મરી ગઈ ટીબીમાં. થોડા વર્ષ થયા તો એની બેન મરી ગઈ, એ પણ ટીબીમાં. બાર વર્ષનો થયો ત્યારે એના પિતા અને એનો ભાઈ ટીબીમાં ગુજરી ગયો. હવે એક ભાઈને એક બેન વધ્યા. પણ છોકરાને નાનપણથી એક આદત કે સતત ચિત્રો દોર્યા કરવાનું. ખૂબ ચિત્રમાં એની લગ્ની, ચિત્ર જ દોર્યા કરે રાત દિવસ. પછી એને ગુરુઓ મળી ગયા, એ આગળ વધતો ગયો. પણ ઓલું કઠણાઈ એનો પીછો નહોતી છોડતી કે ચૌદ પંદર વર્ષનો થયો ત્યારે એની એક જ જે બેન વધી હતી એ પણ ગાંડી થઈ ગઈ. અઢાર ઓગણીસ વીસ વર્ષનો થયો ત્યારે પોતે પણ ગાંડો થઈ ગયો. દવાથી પાછો સાજો થયો અને પાછો ચિત્રો દોરવા લાગ્યો અને દુનિયાને એક અદ્ભુત પ્રદાન કરી ગયો કરી ગયો ચિત્રોનું. એ હતો એડવર્ડ મુંક. આજના દિવસે નોર્વેના ઓસ્લો શહેરની અંદર મુંક મ્યુઝિયમ આવેલું છે, એના નામનું આખું મ્યુઝિયમ છે. એટલે કલાકાર આપણને કળા શીખવાડે, કળા આપણને જીવતા શીખવાડે છે એવું નથી, પણ કલાકારે જીવતા શીખવાડે છે. કલાકાર પણ એની પરિશ્રમથી, એની મહેનતથી આપણને શીખવાડે છે કે કેમ તમે જીવનમાં આગળ વધી શકો. માટે આપણે એનાથી આગળ વધી શકીએ. એ માણસ કહેતો કે સારું થયું કે ભગવાન ઈશ્વરે મને તકલીફો આપી, રોગ આપ્યો, ટીબી આપ્યો, માનસિક બીમારી આપી. જો આ નો આપ્યું હોત ને તો સુકાન વગરના વહાણ જેવો થઈ જાય. આ તકલીફોએ જ મને અહીં સુધી પહોંચાડ્યો છે, આ તકલીફોએ જ મારું ઘડતર કર્યું છે, અને હું મરીશ ને ત્યારે ત્યાંથી જે ફૂલ ઉગશે એમાં હું હોઈશ અને હું અમર છું. આ વસ્તુ આ આ આવી વ્યક્તિ જ કહી શકે કે જેણે સંઘર્ષને અપનાવ્યો હોય, જેણે સંઘર્ષ કર્યો હોય ને અત્યંત મહેનત, અત્યંત પરિશ્રમ વગર કશું બનતું નથી. પાબ્લો પિકાસો એક વખત ચિત્ર પહેલા, પાબ્લો પિકાસો જાણીતો ચિત્રકાર, આપણે જાણતા હશો કે સૌથી પ્રખ્યાત ચિત્રકારોમાં એનું નામ છે. પિકાસો એકવાર બગીચામાં બેન્ચ પર બેઠો હતો, તો મારો એક સ્કેચ બનાવી આપો ને. પિકાસો પણ જો મફતમાં કામ નથી કરતો, તારે મને પૈસા આપવા પડશે. તો કે ચોક્કસ આપીશ. એટલે ઓલી બેઠીને ઓલી પાંચ મિનિટમાં એનું સ્કેચ કરી આપ્યું, અદ્ભુત સ્કેચ પાંચ જ મિનિટમાં કરી આપ્યું. હું કે એ તો માસ્ટર હતો કળાનો, કેનવાસ ઉપર ચિત્રો દોરી દેવાનું, રંગોની છાલક મારી દેવાનું, કે જે મરેલા કેનવાસને જીવતા કરવાનો કસબી હતો. એ કરી આપ્યું અને ઓલી લેડીને આપ્યું. લેડી કે how much I owe you, કેટલા મારે તમને પૈસા આપવાના? તો કે પાંત્રીસ હજાર રૂપિયા. આજથી સાહીઠ વર્ષ પહેલાની વાત છે હો. કે પિકાસો ગુજરી ગયો તે એક્યાસી કે ત્યાં એકાણુંમાં. પાંત્રીસ હજાર રૂપિયા એ સમયના. ઓલી કે પણ તમે પાંચ જ મિનિટની મહેનત કરી છે અને પાંત્રીસ હજાર રૂપિયા, આ સ્કેચ દોરતા તમને ખાલી પાંચ મિનિટ થઈ છે. તો કે નહીં મેડમ, પાંચ મિનિટ તમને લાગે છે, પણ આટલો સારો સ્કેચ દોરવા મારી આખી જિંદગી વહી ગઈ છે. પાંચ મિનિટ નથી, આખો આટલો સમય ગયો છે. એટલે પરિશ્રમ, અત્યંત પરિશ્રમથી આવે તો જ આ કળા આવે. અને આપણી કળા તો સર્વધર્મ સમભાવ લઈને જ આ ચાલતી આપણી સંસ્કૃતિની કળા છે. હું આશા રાખું કે આપણે બધાએ આ કળાઓ આ જોઈએ છીએ, એ બધા રંગોને.